સુરતમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનેક કાર્યક્રમો યોજાયા છે, ત્યારે વરાછામાં જ્વેલર્સ એસોસીએશન દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. અયોધ્યા ખાતે શ્રી રામજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મિની બજાર ખાતે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસીએશન દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી મિની બજારના માનગઢ ચોક શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાથી લઈને કાપોદ્રામાં આવેલા કર્મનાથ મંદિર સુધી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જ્વેલર્સ એસોસિએશનના મેમ્બરો અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા.